Praise the Lord. Good morning. Hallelujah. સવારની સલામ. ફરીવાર આપણા ઈશ્વરની પવિત્ર હજુરમાં આપણે બધા નમી શક્યા છે. ફરીવાર જીવતા ઈશ્વરની હજુરમાં આપણે બધા આવી શક્યા છે. હાલેલુયા. આજની સવારને માટે પ્રભુનો પુષ્કળ આભાર. સાથે પ્રભુનું પવિત્ર વચન મારી અને તમારી પાસે છે. યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. Hallelujah. Praise the Lord. પ્રભુ તમારી સાથે રહો. પ્રભુ તમારા હૃદયમાં, અંતરમાં વસો અને તમારી સંભાળ અને કાળજી લો. હાલેલુયા. આજે કંઈક નવું શીખીએ અને નવું જાણીએ. યરુસાલેમ, ઇઝરાયલ અને આખી દુનિયાની રાજધાની. જો ભારતની રાજધાની નવી દિલ્હી છે, અમેરિકાની રાજધાની વોશિંગ્ટન છે, તો ઇઝરાયલ અને આખી દુનિયાની રાજધાની યરુસાલેમ છે. પ્રશ્ન થાય નહીં, શા માટે યરુસાલેમ? કારણ કે પ્રભુએ કહ્યું છે, અત્યારની ભૂગોળ પ્રમાણે આખી દુનિયા સાત ખંડોમાં વહેંચાય છે. તેમાં કેટલાય નાના મોટા શહેરો આવેલા છે. કેટલાક નામ તો બાઇબલમાં પણ છે, પણ યરુસલેમનું નામ તો બાઇબલમાં 1000 કરતાં વધારે વખત જોવા મળે છે, કારણ કે આ પ્રભુથી પસંદ કરાયેલું શહેર છે. આખી દુનિયાની મધ્યમાં તે આવેલું છે. પ્રભુ યહોવા કહે છે, એ તો યરુસાલેમ છે, મેં તેને પ્રજાઓની મધ્યમાં સ્થાપ્યું છે ને તેની આસપાસ ચોકદરમ અન્ય દેશો આવેલા છે. હજકીએલ 5:5. આપણા શરીરમાં ઘણા અવયવો આવેલા છે, પરંતુ સૌથી અગત્યનો અવયવ તો હૃદય છે. પગ કે હાથને કશું થાય તો આપણે બહુ ચિંતા કરતા નથી, પરંતુ હૃદયને કશું થાય તો આપણે જાણે કે ઊંચા નીચા થઈ જઈએ છીએ. તે જ પ્રમાણે દુનિયાનું હાર્ટ, દુનિયાનું હૃદય તે યરુસાલેમ છે. આજે યરુસલેમમાં શાંતિ નથી, માટે દુનિયામાં પણ શાંતિ નથી. એટલે તો બાઇબલમાં પ્રાર્થના વિનંતી આપી છે.
જાણો છો તમે? યરૂશલેમની શાંતિ માટે પ્રાર્થના કરો. તમારા પર પ્રીતિ રાખનારા ક્ષેમ કુશળ રહો. હાલેલુયા. ગીતશાસ્ત્ર 122 અને 6. જેઓ યરૂશલેમને ચાહે છે, તેમના પર પ્રેમ કરે છે, તેમને માટે પ્રાર્થના કરે છે, દરેક વ્યક્તિ, કુટુંબ કે મંડળી સુખી, સમૃદ્ધ, સલામત અને તંદુરસ્ત રહે છે. જો તમે ઇઝરાયલ અને યરૂશાલેમ માટે પ્રાર્થના કરતા ન હોય તો આજથી શરૂ કરો અને પ્રભુના આશીર્વાદોનો અનુભવ કરો. એવું બની જ ના શકે કે તમે પ્રભુ પર પ્રેમ કરતા હો તો યરૂશાલેમને ભૂલી જાઓ. હે યરૂશાલેમ, જો હું તને વિસરી જાઉં તો મારી જમણો હાથ પોતાનું કર્તવ્ય વિસરી જાય. જો હું તારું સ્મરણ ન કરું અથવા જો મારા મુખ્ય આનંદ કરતા યરૂશલેમને શ્રેષ્ઠ માનતો ન હોઉં તો મારી જીભ મારા તાળવાને ચોંટી જાય. ગીતશાસ્ત્ર 137:5 અને 6. પ્રભુનો સેવક દાઉદ યરૂશલેમ પ્રત્યે પોતાનો પ્રેમ પ્રકટ કરતા આવી વાત પોતાના ગીતમાં લખે છે. આપણને ખબર છે કે વાજિંત્રો દાઉદ વગાડનાર અને ગીતો ગાનાર, પ્રભુમાં મસ્ત રહેનાર દાઉદ હતા. બીજા અર્થમાં તે એવું કહેવા માગે છે કે યરૂશલેમને હું ભૂલી જાઉં તો આ વાજિંત્રો કે ગીતોનો કોઈ અર્થ નથી. મારા જીવનમાં બધું જાણે કે શૂન્ય બની જાય છે. પ્રભુ ઈસુનું આખું જીવન યરૂશાલેમ અને તેમની આસપાસ સંકળાયેલું હતું. તેમનો જન્મ બેથલેહેમમાં થયો હતો. નાઝરેતમાં તેમનો ઉછેર થયો હતો. યરૂશલેમની આસપાસ તેઓ ફર્યા અને ઉપદેશ કર્યો, માંદાઓને સાજા કર્યા, મરેલાઓને જીવતા કર્યા, અસંખ્ય ચમત્કારો કર્યા. આજુબાજુના પહાડ પર તેમણે ભાષણ કર્યા, બોધ આપ્યો. ગાલિલ અને કપરનહમથી શિષ્યોની પસંદગી કરી. ત્યાં જ તેઓ વધસ્તંભ પર મરણ પામ્યા. ત્યાં જ તેમને દાટવામાં આવ્યા. ત્યાં જ તેમનું પુનરુત્થાન થયું. 40 દિવસ દર્શન આપ્યું. પછી એ જ જૈતુન પહાડ પર જ, જે યરૂશલેમમાં આવેલો છે, તેનું સ્વર્ગારોહણ થયું. તેમનું સ્વર્ગારોહણ થયું અને તેઓએ કહ્યું કે ગાલિલના માણસો, તમે આકાશ તરફ કેમ ઊભા રહ્યા છો? આકાશ તરફ જોતા કેમ ઊભા રહ્યો છે? એ જ ઈસુ જેને તમારી પાસેથી આકાશમાં લઈ લેવામાં આવ્યા છે, તે જેમ તમે તેને આકાશમાં જતા જોયા તેમ જ પાછો આવશે. પ્રેરિતોના કૃત્યો 1 અને 11. હવે તો એ દિવસો પણ આવી ગયા છે કે પૂરા વચનો થઈ રહ્યા છે. પ્રભુ ઈસુનું આગમનના દિવસો પાસે છે, વાલા મિત્રો, અને જખારિયા પ્રબોધકનું આ વચન પૂરું થશે. તે દિવસે તેના પગ, એટલે પ્રભુ ઈસુના પગ, યરૂશલેમની સામે પૂર્વ દિશાએ આવેલા જૈતુન પર્વત પર ઊભા રહેશે અને જૈતુન પર્વત વચ્ચોવચ્ચથી પૂર્વ તરફ અને પશ્ચિમ તરફ ફાટશે, જેથી બહુ મોટી ખીણ થઈ જશે. અડધો પર્વત ઉપર તરફ ને અડધો દક્ષિણ તરફ, અડધો પર્વત ઉપર તરફ ને અડધો દક્ષિણ તરફ થઈ જશે. જખારિયા 14 અને 4. પ્રભુ ઈસુના સ્વર્ગારોહણ પછી પ્રભુએ યરૂશલેમમાંથી જવાની મના ફરમાવી હતી નહીં, કારણ કે ત્યાં રહેવાની તેમને આજ્ઞા આપી હતી અને કહ્યું હતું કે બાપ પાસેથી જે વચન તમે સાંભળ્યું છે એ વચન પૂર્ણ થાય અને તમે પવિત્ર આત્માથી બાપ્તિસ્મા પામો, પવિત્ર આત્માનું સામર્થ્ય તમારા પર આવશે અને સામર્થ્ય પામશો, ત્યાં સુધી તમે યરૂશલેમમાંથી જતા ના. અને ત્યાર પછી પણ કહ્યું છે નહીં, પવિત્ર આત્મા તમારા પર આવે ત્યારે તમે સામર્થ્ય પામશો અને યરૂશલેમમાં તથા યહૂદિયામાં, સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી તમે મારા સાક્ષી થશો. Praise the Lord. એક રિપોર્ટ, અત્યાર સુધી 40 કરતાં પણ વધારે યુદ્ધ યરૂશલેમમાં લડાયા છે. આ સુંદર શહેરની ઉપર અનેક હુમલા થયેલા છે. પ્રભુ ઈસુને આ બધી ખબર હતી, એટલે તો યરૂશલેમ માટે રડ્યા. લુક 19:41-44. આ પ્રભુનો યરૂશલેમ પ્રત્યેનો પ્રેમ આપણે જોઈ શકીએ છીએ. યરૂશલેમ ઉપર 24 કલાક પ્રભુની નજર રહે છે. તે દેશ વિશે યહોવા તારો પ્રભુ કાળજી રાખે. તે દેશ વિશે યહોવા તારો પ્રભુ કાળજી રાખે છે. આખું વર્ષ તેના આરંભથી તે અંત સુધી યહોવા તારા ઈશ્વરની નજર રહેશે, તેના પર રહે છે. પુનર્નિયમ 11 અને 12. હાલેલુયા, પ્રેઝ the lord. વાલા મિત્રો, યરૂશલેમની શાંતિ માટે પ્રાર્થના કરવાને માટે કહેવામાં આવ્યું છે નહીં? આપણે જાણીએ છીએ કે તેના ઈશ્વર કદી નિંદ્રાવાસ થતા નથી અને કદી ઊંઘતા નથી.
જુઓ, ઇઝરાયેલના જે રક્ષક છે, હાલેલુયા, અને આપણા તેઓ પિતા, આપણા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના વાલા દીકરા છે. Praise the Lord, hallelujah. અને માટે પ્રાર્થનામાં રાખીએ. મને એક પ્રભુના સેવકે કહ્યું હતું કે યરૂશલેમ માટે પ્રાર્થના કરજો પ્રિન્સભાઈ. અને આજે આ એક સુંદર નાનો ટોપિક વાંચતો હતો, તેમાંથી જાણવા ઘણું મળ્યું અને તમારી સાથે પણ આ બાબતોને શેર કરી છે. Hallelujah, praise the lord. અને ચોક્કસ ઈશ્વરનો પ્રેમ આપણે જોઈ શકીએ છીએ યરૂશલેમ માટે ને કે મેં તને ઘણી વખત મરઘી પોતાના પીછાને ભેગા કરે એમ મેં મરઘી પોતાના બચ્ચાને ભેગા કરે એમ ભેગા કરવા ચાહ્યું નહીં, પણ કે છે તમે મારી કૃપા જાણી નહીં. અને આપણે પણ આપણા ઘરોમાં યરૂશલેમ માટે, ઇઝરાયલ માટે પ્રાર્થના કરીએ. હાલેલુયા. અને ઈશ્વર જેટલો પ્રેમ તેઓને કરે છે, શહેરને કરે છે, એનાથી વધારે આપણને પણ પ્રેમ કરે છે કે એને કહેવામાં આવ્યું છે, તમે ઘણી ચકલીઓ કરતાં મૂલ્યવાન છો. અને આપણે ઈશ્વરના પ્રેમ સાથે જોડાઈશું અને તેમના બોજ સાથે જોડાઈશું તો આપણે પણ ખચિત આશીર્વાદિત થવાના છે. Hallelujah, praise the lord. હવે એક નાની પ્રાર્થના સાથે આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા આ સુંદર સમયને માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે આજની આ સુંદર પ્રભાત તમે અમને દેખાડી છે. પ્રભુ, આખો દિવસ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી તમે ચિંતા કરો છો પ્રભુ. અને આજે પણ, અત્યારે પણ તમે અમારી સાથે છો, ત્યારે પ્રભુ અમે વિશેષ તમારો આભાર માનીએ છીએ અને તમારી પવિત્ર હાજરીને માટે સ્તુતિ કરતા, આભાર માનતા પ્રભુ વિનંતી કરીએ છીએ, અમને પણ તમે વધારે શુદ્ધ કરો, વધારે પવિત્ર કરો, એટલા માટે કે પ્રભુ તમારી પવિત્ર હાજરી અમારી મધ્યે છે ત્યારે પ્રભુ અમે વધારે શુદ્ધ થઈએ, વધારે પવિત્ર થઈએ. અને પ્રભુ અમારાથી જે ભૂલો, પાપ, ગુનાઓ જાણી જોઈને થયા છે અથવા તો પ્રભુ અમે પ્રભુ એ બધી તમારી પવિત્ર બાબતોને અવગણના કરી છે, તો અમને ક્ષમા કરો અને પ્રભુ ફરી એકવાર તમારામાં સ્થિર કરો અને આજનો આખો દિવસ પ્રભુ અમને તમારી પાછળ ચાલતા શીખવાડો. બદફેલીઓમાંથી પાછા લાવો, વ્યભિચારમાંથી પ્રભુ, અને લગ્નને માન યોગ્ય ગણ્યું નથી તેઓને માટે પ્રભુ, અને દારૂ અને ઈર્ષા, અદેખાઈ, લડાઈ, ઝઘડો, કુસંગ અને પ્રભુ જેવી બધી બાબતોથી પ્રભુ જે અમારા હૃદયમાં વસેલી છે અને પ્રભુ તમે દૂર કરો, શુદ્ધ કરો અને પ્રભુ અમારો નાશ ના થાય, અમારો બચાવ થાય એવું તમે થવા દેજો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ દરેક ઘૂંટણના મેં દરેક તમે દેવના દીકરા છો. અને પ્રભુ, જે કંઈ પરમેશ્વર પિતા વાવ્યું છે આજે ઉગી નીકળે એવું થવા દો પ્રભુ પિતા. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય વહેલું આવો. સર્વ પ્રકારના રોગોથી પીડાતા તમામ લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં જે તે પોતાની બીમારીઓમાં હોય તેમાંથી તેઓ અત્યારે સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે પ્રભુ, જે અત્યારે પ્રભુ તમારી આ સંગતમાં જે સાંભળી રહ્યા છે તેમને જે તે પ્રમાણે બીમારી હોય, તકલીફ હોય, જરૂરિયાત હોય તો પ્રભુ ઈસુના નામમાં તેમના માટે એ જ પ્રમાણે કરવામાં આવી પ્રાર્થના કરીએ છીએ. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆરોને, પતિ પત્નીના લડાઈ ઝઘડા, કૌટુંબિક લડાઈ ઝઘડા, આત્મિક લડાઈ ઝઘડા, સામાજિક લડાઈ ઝઘડા તમારા પવિત્ર નામમાં ખાલી થાય અને પ્રભુ, જો કોઈ કારાવાસમાં છે તો ત્યાંથી પણ તમે તેમને છોડાવજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોને પ્રભુ સારો નોકરી ધંધા રોજગાર આપજો પ્રભુ. તેમના દરેક આવકના સાધનોને અને પ્રભુ તેમની નોકરીને રોજગારને તમે આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ રોજગાર નથી તમે તેમને પૂરો પાડજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના માટેના તેમના સગળા રસ્તાને પ્રભુ તમે ખુલ્લા કરજો. ટ્રાવેલ એજન્ટના, પાસપોર્ટના, વિઝાના પ્રશ્નો તમે દૂર કરજો. જુદી જુદી પરીક્ષામાં, ઇન્ટરવ્યૂમાં તમે પાસ કરજો. અને ખાસ પ્રભુ, દેશ અને વિદેશમાં પ્રભુ જે પરીક્ષાઓ પ્રમોશન માટે, ભણવાને માટે અથવા પગાર વધારા માટે આપવામાં આવી રહી છે, પરીક્ષામાં તમે તેમને પાસ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. પરીક્ષાઓ તેમના માટે આશીર્વાદનું કારણ બની જાય એવું થવા દો. 10મા અને 12માના વિદ્યાર્થીઓને વિશેષ પ્રભુ અમે તમારી પાસે રાખીએ છીએ પ્રભુ પિતા. તેઓ સારા ગુણોથી પાસ થાય પ્રભુ, અને પ્રભુ તેઓ અલગ દેખ તરી આવે પ્રભુ, એવું તમે થવા દે. તેમની મહેનત ઉગી નીકળે એવું થવા દેજો. તમારી સેવિકાના ખેતરમાંથી પ્રભુ તમામ પ્રકારના અવૈધ નામો નીકળી જાય અને તેનો કબજો પ્રભુ તમારી સેવિકાને પ્રાપ્ત થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને લોનની જરૂર છે લોન આપો, નાણાંની જરૂર છે નાણાં આપો પ્રભુ. તમારા એક સેવક અને સેવિકાનું મકાન વેચવાનું છે, વેચાઈ જાય પ્રભુ. અડચણો પ્રભુ, એમાં રહેલી તમામ અડચણો પ્રભુ તમે દૂર કરજો એવી અમે તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ પિતા, અને તેમના દુઃખને તમે નોંધમાં લેજો. જેઓ પ્રભુ સેવા કરે છે પ્રભુ, તેમની સેવાને પણ તમે આશીર્વાદિત કરજો, તેમનું ઘરનું ભરણપોષણ કરજો, તેમનું રક્ષણ કરજો પ્રભુ. આ સતાવણીના સમયમાં ખાસ પ્રભુ તમે તેમની પડખે રહીને તમે તેમની હિંમત અને બળ તમે બનજો પ્રભુ પિતા. હા પ્રભુ, અમારી પણ સેવાને તમે આશીર્વાદિત કરો પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા થતી અમારી સેવાને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ રોજના રેકોર્ડિંગને પ્રભુ પિતા અને બુધવાર અને શુક્રવારની સંગતોને આશીર્વાદિત કરો પ્રભુ. અને પ્રભુ, જે બાબતો અમે તમારી પાસે માંગી છે પ્રભુ, એમાંની છેલ્લી એક બાબત હજી પણ પ્રભુ અમે રાહ જોઈ રહ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ એ બાબતને પ્રભુ તમે પૂરી પાડજો. અમારા સતાવનારાના મન બદલો પ્રભુ, અમારા બંધ દરવાજા ખુલ્લા કરો.
અને પ્રભુ, જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ, એ આ વર્ષમાં બમણા આશીર્વાદ સાથે અમે પાછું મેળવીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા, ખાસ કરીને પરમેશ્વર પિતા પ્રભુ, જે કંઈ વચન વાવવામાં આવે છે પ્રભુ, એ ઉગી નીકળે એવું થવા દેજો પ્રભુ. તમારા બાળકો પ્રભુ જેઓ આ સંગતમાં છે તેઓને તમે નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો પ્રભુ. તમારા બાળકોને તમે ઉછીનું આપનારા બનાવજો પ્રભુ. તમારા બાળકોને તમે શિર બનાવજો પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, જેમ હાન્નાની પ્રાર્થના સાંભળી, જેમ તમે હિઝકિયા રાજાની પ્રાર્થના સાંભળી, જેમ નહેમિયાની પ્રાર્થના સાંભળી પ્રભુ, એમ તમે તમારા દરેક સાંભળનાર અને તમારા પર વિશ્વાસ કરનાર બાળકો અને સેવક સેવિકાની પ્રાર્થનાઓને તમે સાંભળજો પ્રભુ. અમને જમણી તરફ રાખજો જ્યાં ઘેટા છે પ્રભુ. અને જેમ મરતા ચોર પર તમે દયા રાખી પ્રભુ, એમ પ્રભુ તમે અમારા સર્વ પર તમે દયા રાખજો. અને પ્રભુ, આજે સવારમાં તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. નાની મોટી ભૂલો અમને માફ કરજો પ્રભુ પિતા, અને અમને સફળ કરજો. અમારા હૃદયની સર્વ ઈચ્છાઓ પ્રભુ તમે પૂરી કરજો પ્રભુ. દરેકની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. અને સાંજના સમયે ફરીવાર પ્રભુ તમારું ભજન કરવા, તમારું પવિત્ર નામ લેવા માટે અમને બધાને તક આપજો એવું માગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર અને બુલંદ નામમાં અબ્બા બાપ અમારું આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.